રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ઉપલેટા પણ અયોધ્યા નગરીની જેમ શણગારવામાં આવેલું હતું એમાં ઉપલેટાના દરેક એરિયા દરેક સંપ્રદાય દરેક ધર્મના દરેક લોકો એકદમ આ ઉત્સવને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી એમાં આ સુઆપ્લોટ એરિયામાં આપ જોઈ રહ્યા છો એવું મસ્ત ડેકોરેશન અને એલઈડી ઇડી સ્કીનમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો લાઈવ કાર્યક્રમ જોવામાં આવ્યો હતો ડીજે સાથે રાસ ગરબા અને રોજ રાત્રિએ ધૂન કીર્તન પ્રસાદી એવા વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી ઉપલેટા નગર આખું અયોધ્યા નગરીની જેમ પણ કરવામાં આવેલું હતું અને ઉપલેટા નગરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો દરેક મંદિરોનું ડેકોરેશન ગામનું ડેકોરેશન પ્રસાદ મહાઆરતી સત્સંગ જેવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવેલા હતા એમાં અત્યારે ચાર વાગ્યે બાઇક રેલી સાંજે નવ વાગે આતશબાજી અને ઘર ઘર દીવા અને વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવેલા હતા ચંદ્રડિયા ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ અયોધ્યા મુકામે તારીખ બાવીસના રોજ જે રામ મંદિરની અંદર પ્રાણપતિકાનો કાર્યક્રમ હતો એના અંતર્ગત ઉપલેટા મુકામે પણ એક જબરજસ્ત કાર્યક્રમો કરવામાં આવ્યા હતા બધા વિસ્તારોની અંદર ખીચડી હનુમાન છે બસ્ટન ચોક છે નાગનાથ ચોક છે અનેક વિસ્તારોની અંદર પોતપોતાની રીતે બધા લોકોના વિસ્તારના લોકોએ પોતાની રીતે રામ ભગવાનની મૂર્તિ મૂકી આરતી પૂજા કરી રાજગરબા કર્યા અને ત્યાં પોતે જમણવારના કાર્યક્રમો કર્યા આજ સવારનો કાર્યક્રમ હતો બપોરે સાડા બાર વાગે આરતીનો કાર્યક્રમ હતો ત્યારબાદ આજ બપોર પછી ચાર વાગે એક બાઇક રેલી હતી યુવાનભાઈઓની એ જીમબીલ ચોકથી ચાલુ થઈ બસ સ્ટેન્ડ ચોક ભાવના ચોક ગાંધીચોક નાગનાથ ચોક થઈ અને ફરી મંડપ રોડ ઉપર થઈ અને ફરી રામ મંદિરે પણ આ બાઇક રેલીની અંદર ભગવાનભાઈઓ આશરે પાંચેસ જેટલા ભાઈઓએ ભાગ લીધો અને એક વિશાળ રેલી એવી મોટી જબરજસ્ત હતી કે જે ન ભૂતાના ભવિષ્ય આખા ઉપલેટાની અંદર આવી ત્યારે રેલી નીકળી નથી અને મને આ જોતા લાગે છે કે આખા ઉપલેટાની અંદર જે અધ્યા મુકામે જે નાખા ભારત દેશની છેટા મુકામે ઠેર ઠેર તમે જુઓ ત્યાં રામની મૂર્તિ અને એની આરતી અને એના રાજ કરવાના કાર્યક્રમો રમણવાના કાર્યક્રમો એકદમ આનંદનો માહોલ હતો આ માહોલ જેના આખા ભારતની દેશની અંદર હતો મોદી સાહેબે જે આ ભારત દેશના હિન્દુભાઈઓનું જે સપનું હતું કે રામ મંદિર થાય અને રામ મંદિરની અંદર રામ મંદિરની મૂર્તિની પ્રતિષ્ઠા થાય એ કાર્યક્રમ બધે લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેર બધાને સોસાયટી વિસ્તારમાં પણ લાઈવ પ્રસારણ જોતું અને લોકો એમાં મોટી બધી સંખ્યામાં બધા એમાં રસ લઈ અને બધા નિહાળો છે અને ખૂબ જ આનંદની વાત છે મજા આવી ગઈ બધા લોકોને અને ઉપલેટામાં આ એક માહોલ જે થયો છે એ ખરેખર એક દર્શનીય છે અને લોકોને ખરેખર આનંદની વાત હતી આમ